maa_ashapura_news ચેનલ જ્યારે 18 વર્ષ પૂર્ણ કરી અને 19મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે જયમલસિંહ જાડેજા અને તેમની સાથે સમગ્ર મા ન્યૂઝની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે રીતે આજે સમગ્ર ભુજની વાત કરી તો સમગ્ર ભુજની સાથે સમગ્ર કચ્છની સાથે આજે એક સમગ્ર ગુજરાતમાં પણ એક વિશ્વસનીય ન્યૂઝ ચેનલ બની ગઈ છે મા ન્યૂઝ, ત્યારે ફરી ફરીથી અઢળક શુભેચ્છાઓ. અને ખાસ વાત કરીએ તો ભુજ નગરપાલિકા વતી એ રીતે સમગ્ર ભુજને લગતા પ્રશ્ન હોય, પ્રજાકીય સમસ્યાઓને વાચા આપવાની વાત છે કે પછી કચ્છના પ્રશ્નો હોય, દરેક વખતે એક નિષ્પક્ષ રીતે ન્યૂઝ ચેનલે કામ કર્યું છે. ત્યારે ભવિષ્યમાં પણ અમારી સમગ્ર ટીમ આ maa_ashapura_news ચેનલ સાથે રહી અને કઈ રીતે ભુજનું અને કચ્છની નામ આગળ વધે અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે તેની સંયુક્ત રીતે અમે કામ કરશું, તે એવી અભ્યર્થના સાથે ફરી ફરીને અઢળક શુભેચ્છા.